મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલ યોહાનની લખેલી સુવાર્તા, પાંચમો અધ્યાય, વચન 31થી 34માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: જો હું પોતા વિશે સાહેદી આપું તો મારી સાહેદી ખરી નથી. મારા વિશે જે સાહેદી આપે છે તે બીજો છે અને જે સાહેદી મારા વિશે તે આપે છે તે ખરી છે એ હું જાણું છું. તમે યોહાન પાસે માણસ મોકલ્યા, તમને તેણે સત્ય વિશે સાહેદી આપી છે. તો પણ જે સાહેદી હું સ્વીકારું છું તે માણસ તરફથી નથી, પણ તમે તારણ પામો માટે હું એ વાતો કહું છું. પરમેશ્વરની આ જ ઈચ્છા છે. તારણ, મુક્તિ મનુષ્યની સૌથી મહત્વની જરૂરત છે. તે જન્મથી પાપી તથા કાર્યોથી મહાપાપી છે. મનુષ્યને તેના તારણની કોઈ આશા નથી, પરંતુ પરમેશ્વર પુત્ર જે દેહધારી થયા, આપણા પાપોથી આપણને તારણ અપાવવા માટે ક્રૂસ પર બલિદાન થયા અને મોયલામાંથી ત્રીજા દિવસ સજીવન થયા. આ સત્ય સાહેદી પરમેશ્વરનો આત્મા અથવા પવિત્ર આત્મા આપે છે અને દરેક આ સુવાર્તા સાંભળે છે અને જે ઈસુને પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરવા માટે પ્રેરણા પણ આપે છે. યોહાન જે બાપ્તિસ્મા આપતો હતો તેણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈને દેવનું હલવાન કહ્યું, જે જગતનું પાપ હરણ કરે છે. પરમેશ્વર તથા મનુષ્યની સત્ય સાહેદી આ જ છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે તારણ પામે છે. આ સાહેદી તમે પણ સ્વીકાર કરીને તારણ પામો. પરમેશ્વર તમારી મદદ કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.